નમસ્કાર ખેડૂત મિત્રો, હું કૃષિ ઇન્ડિયા કોર્પોરેશનમાં આપ બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવ્યા છીએ કેશોદ તાલુકાનું અગતરાય ગામ છે, ત્યાં આવેલા છીએ. જે આપણી સાથે ખેડૂત છે જે ઘણા વર્ષોથી કેમિકલવાળા ખાતરોને બધું ઉપયોગ કરતા હતા. પછી એને વિચાર્યું કે ભાઈ, કેમિકલ ખાતરો ઉપયોગ કર્યાથી આપણે એટલો બધો ઉત્પાદનમાં ને કાંઈ ફાયદો થતો નથી. પછી વિચાર કર્યો કે ચાલો આપણે હવે થોડુંક ઓર્ગોનિક પણ છે ને ખાતર ઉપયોગ કરીએ તો એનાથી એને શું ફાયદો દેખાડે છે. આજ એવા જ ખેડૂતને મુલાકાત માટે આજે આપણે આવ્યા છીએ. નમસ્કાર રાજુભાઈ.
નમસ્કાર.
રાજુભાઈ, તમારો આખો પરિચય આપી દો.
મારું નામ રાજેશ ધનરાજભાઈ મારડિયા, ગામ અગતરા, કેશોદ તાલુકો, જુનાગઢ જિલ્લો.
રાજુભાઈ, તમે આ વખતે ટોટલ કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
મેં પચીસ વીઘાના ઘઉંનું વાવેતર કરેલ છે.
પચીસ વીઘાનું. અને બીજું કયા પાક કરેલા છે?
મેં પાંચ વીઘાના ધાણા કરેલ છે.
પાંચ વીઘાના ધાણા કરેલા છે. એમાં તમે પાયામાં કયા ખાતરો નાખેલા છે?
એમાં ધાણામાં પાંચ વીઘામાં આપણે બાયો એનપી કે,
બાયો એનપીકે, આ લીલા કલર થેલી.
હા, લીલા કલરની થેલી, આ બે થેલી વાપરીને એક બ્લેક કાર્બન અવડિયા થેલી વાપરેલ છે.
હા, આ બે ખાતરો એ ધાણામાં તમે વાપર્યું. તો ધાણામાં તમને શું કહેશું, ધાણામાં કેવું છે?
આ ધાણામાં ધાણામાં સારા મારું છે, ઊંચાઈ બુચાઈ કલર બલર બધું માપનું છે.
અને અત્યારે આ ઘઉંમાં?
ઘઉંમાં આપણે પચીસ વીઘાના ઘઉંમાં ચાર ને બે છ થેલી ખાતર અવડાય bio black carbon વાપરેલ છે.
Black carbon આપણે શેની સાથે વાપરેલું છે?
જે આપણે ડીએપી સાથે.
ડીએપી સાથે. તો ડીએપીનું પ્રમાણ વધારે રાખ્યું કે ઓછું કર્યું છે?
ના, ડીએપીનું પ્રમાણ આપણે ઓછું રાખ્યું છે.
આ વધારે કરવા તો આ
હમ હમ પચીસ વીઘામાં આપણે સાત થેલી ડીએપી વાપરેલ છે.
હા, તો આપણે એને આ તમે જે ડીએપી સાથે આ કાર્બન ભેળવું તમે ઘઉંમાં, તો તમને ઘઉંમાં શું ફરક દેખાયો?
હમ ઘઉંમાં આપણે સારામાં સારી ફૂટ દેખાણી, સારામાં સારો કલર દેખાય છે ઘઉંમાં, સમજાણું? કલરમાં બહુ સારામાં સારું છે, ઊંચાઈ એની બહુ સારી છે.
હા હા,
અને આપણે આમાં નાઇટ્રોજન હાવ ઓછામાં ઓછું વાપરેલ છે, એક જ વાર યુરિયા આપેલ છે, એ વીઘે પાંચ કિલો, વધારે એથી આપેલ નથી.
યુરિયા આપેલું છે. હા. હમ. અને રાજુભાઈ, તમે દર વર્ષે ઘઉંમાં આવવા જોયું છે કે આ વખતે કંઈ ફેરફાર દેખાણો ઘઉંમાં?
ના, ઘઉંમાં આજ ઓળ આ વર્ષે વરસે સારું છે અને એ પ્રમાણે ઘઉંની ફૂટ ને બધી ઊંચાઈ ને બધું માપનું છે.
અને રાજુભાઈ, આ ખાતરનો અનુભવ પહેલી વખતનો કે એ પહેલાં તમે બીજે કંઈ પાકમાં ઉપયોગ કર્યો?
ના, આ આગલે વર્ષે હોત માંડવી મગફળીમાં આપણે કાર્બન વાપરેલ હતું અને આ ગઈ સાલે હોત મગફળીમાં કાર્બન ને એનપીકે બે વાપરેલ છે.
તો એનાથી તમને ઉત્પાદનમાં કંઈ ફેરફાર દેખાણો?
હા, ઉત્પાદનમાં આપને ફાયદો, ખર્ચમાં ફાયદો ઘણો થયો.
હમ. પછી આ કાર્બન તમે આ બીજી સિઝનમાં વાપરો છો તો આ વખતે તમને જે પહેલાં દવાના ખર્ચા થતા હતા એવા દવાના ખર્ચા હવે થાય છે કે ઓછા છે?
ના, રોગનું પ્રમાણ આ ખાતર વાપર્યા પછી રોગનું પ્રમાણ થોડુંક ઓછું આવે છે અને કલર એ બહુ સારો રહે છે.
કલરને ગુણવત્તા એની સારી રહે, છોડની જે ગુણવત્તા છે એ સારામાં સારી રાખે છે આ બ્લેક કાર્બનથી, જેથી શું છે જમીનમાં જે જરૂરિયાત છે એ પૂરી પડે.
હા, ગુણવત્તા છે. હા, એ સારામાં સારી છે. હા, બ્લેક કાર્બન.
બરોબર. અને તમે જે બીજા ખેડૂત મિત્રો છે એને તમે શું કહેવા માંગશો?
ના, આ ખાતર વાપરા જેવું છે ને આને વાપરવાથી ઘણો ફાયદો થાય ને જમીનની ફળદ્રુપતા સારામાં સારી વધે.
તમે શું કહેવા માંગશો? આપણે શું નામ છે તમારું?
મારું નામ વલ્લભ.
વલ્લભભાઈ, તમે શું કહેવા માંગશો જે આપણા રાજુભાઈ છે જેને બ્લેક કાર્બન હાલ ઓર્ગોનિક જે આપણું ખાતર છે આમાં ઉપયોગ કરેલું છે ઘઉંમાં, એ વિશે તમે શું કહેવા માંગશો?
હમ. ના, બહુ રિઝલ્ટ બહુ સારું છે.
બ્લેક કાર્બનનું. અને ઓણ ઘઉંમાં કલર, ડુંડી, ફૂટ બહુ સારામાં સારું છે.
સારામાં સારું. અને તમે રાજુભાઈ મને કહેતા હતા કે ઓલું ડીએપી વાળું ઘઉં ને તમારા ઘઉંમાં
હા, બેનો કલરમાં આમ હાંધો પડે બાજુમાં.
બાજુમાં,
હા.
ડીએપીનો કલર છે ઝાંખો બતાવે ને આ બ્લેક કાર્બન વાપરે છે એનો કલર બહુ બે વાપરેલ તો બેમાં ડીએપી જ છે, સમજાણું, પણ આમાં બ્લેક કાર્બન નાખેલ છે એટલે બેના કલરમાં ફેર બતાવે.
એટલે ડીએપી અને ડીએપી બ્લેક
ડીએપી વાળો છે એમાં છે ઝાંખો કલર બતાવે અને આ બ્લેક કાર્બન વાળું છે એમાં છે તો આમ લીલોવણી કલર બતાવે.
લઈ લેવાની એટલે દેખાડે છે.
કલર સારો આવે આનો.
અને આ ખાતરને બધું તમે કઈ જગ્યાએથી લઈને આવ્યા હતા?
આ ખાતર આપણે સરદાર ફર્ટિલાઇઝરમાંથી જગદીશભાઈ પાસેથી કેશોદ.
કેશોદથી, જે અમારી કંપનીના ઓથોરાઇઝ ડીલર છે.
હા,
ખૂબ ખૂબ આભાર તમારો. આપણે રાજુભાઈ, તમે ખૂબ જ સરસ એવો અભિપ્રાય આપ્યો. આપણે ફરીથી પાછી મુલાકાત લેશું જ્યારે કમ્પ્લીટ પાક ઉપર આવીએ છીએ ત્યારે.
ભલે ભલે.
ખૂબ ખૂબ આભાર.